હાભરના જાસણવાડા ગામે મહિનામાં આઠ દિવસ પીવાલાયક મીઠું પાણી આવે છે વડાણા સંપથી પહોંચતા વચ્ચે કેટલાય ગેરકાયદેસર કારણે પાણી પહોંચતું નથી વડાણા વચ્ચે પાણીના ગેરકાયદેસર કનેક્શન પર કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે દોઢ લાખ લીટર કેપેસિટીનો સંપ ત્રણ દિવસે ભરાય છે જાસણવાડા ગ્રામ પંચાયતમાં પણ પાણી આવતું નથી ઉનાળો આવતા જ પાણીનો પોકાર ઉઠ્યો છે ત્યારે ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી ન મળતું હોવાથી રાડો ઉઠી રહી છે ત્યારે ભાભર તાલુકાના અબાળા ગામે પણ પીવાનું પાણી પૂરતું નથી તેવા ભાભર તાલુકાના અનેક ગામોમાં પૂરતું પાણી પહોંચતું નથી પરંતુ પાણી પુરવઠા વિભાગ તેમજ નર્મદા વિભાગ દ્વારા દરેક ગામોમાં પીવાનું પાણી પહોંચવાની વાતો કરવામાં આવે છે ગ્રાઉન્ડ પરની હકીકત કંઈક અલગ જ જોવા મળી રહી છે ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પૂજારા સહિત જાગૃત નાગરિક દ્વારા તો મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં પણ પાણી બાબતે રજૂઆત કરવામાં આવી હતી ભાભર તાલુકાના જાસણવાડા ગામે ચારસો ઘરોમાં ત્રણ હજારથી પણ વધારે વસ્તી ધરાવતું ગામ છે અહીં પીવાના પાણી માટે ઊંચી ટાંકી પણ છે તેમજ દોઢ લાખ લિટરનો સંપ છે પરંતુ વડાણાથી સંપમાં પાણીની પાઇપ નાખેલી છે જેમાં કેટલાક લોકોએ ગેરકાયદેસર કનેક્શનો લઈ લેતા વડાણા સંપથી પાણીની લાઇનમાં ઝાસણવાડામાં એકદમ ધીમું પાણી આવવાના કારણે સંપ ત્રણ દિવસે ભરાય છે અને ભરાયા બાદ પણ ચોથા દિવસે જાસણવાડા ગામને પીવાનું પાણી આપવામાં આવે છે એ પણ એકથી દોઢ કલાક જેટલા જ પાણી આપવામાં આવે છે મહિનામાં આઠ જ દિવસ પાણી મળી રહે છે ગ્રામજનો તોબા તોબા પુકરી ઉઠ્યા છે પીવા માટે પૈસા ખર્ચીને વેચાતું પાણી લેવું પડે છે તેમજ પાણી પ્રશ્ન બાબતે ઝાસણવાડા ગામના તલાટી દ્વારા પણ તાલુકા પંચાયત કચેરીએ જાણ કરી છે પરંતુ કેટલાય સમયથી પાણી બાબતનો પ્રશ્ન હલ થયેલ નથી આ બાબતે ગ્રામ પંચાયતના પાણી છોડતા વાલમેન જોધાભાઈ રબારીને પૂછવામાં આવ્યું હતું તેણે જણાવ્યું હતું કે સમલા વડાણા સંપથી પાણી આવે છે પરંતુ એકદમ ધીમું પાણી આવતું હોવાના કારણે સંપ સાડા ત્રણ દિવસે ભરાય છે અને હું દર ચોથા દિવસે પીવાલાયક મીઠું પાણી આપું છું એ દોઢ કલાક પાણી આપવામાં આવે છે બાકી રોજ બોરનું ખારું પાણી આપવામાં આવે છે આ બાબતે ગામના જાગૃત નાગરિક દશરથભાઈ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડાણા સંપથી જાસનવાડા સંપ સુધીમાં જે લાઇન નાખેલી છે તેમાં વચ્ચે અમુક લોકોએ ગેરકાયદેસર કનેક્શન લીધું છે અને તેથી પાણી બરોબર જતું રહે છે જેથી અમારા જાસનવાડા ગામના પાણીના સંપમાં પાણી પહોંચતું નથી અને આ બાબતે પાણી પુરવઠા વિભાગના કર્મચારી અધિકારીઓ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી ગેરકાયદેસર કનેક્શન કાઢવામાં નહીં આવે તો જાસનવાડા ગામમાં પાણી ક્યારેય પહોંચશે જ નહીં તેવું લોકોનું કહેવું છે ગોપાલ કે પૂજારા ભાભર ગામ જાસનવાડા તાલુકા પંચાયતમાં ઓપરેટર તરીકે હું અને મારે સાંભળ્યા સંપમાંથી પાણી આવે છે તીજે દિવસે ત્રીજે દિવસે પાણી આવે ત્રણ દાળે ટાંકુ ભરે ત્રીજે દિવસે ગામને મીઠું પાણી મળે છે કનેક્શન વધારે લાઈન ઉપર વધારે છે પાણી આવતું નથી એક ચકલું જેટલું નવ જેટલું પાણી આવે છે અને દોઢ લાખ પાણીનું ટાંકું ભરાતું નથી મારે દિવસે અંદર પાણી પાણી આવે મીઠું ઓર ખારું પાણી કાયમી માટે બોર્ડ પંચાયત નું છે એમાંથી આવે છે આ બાબતે રજૂઆત કરી પાણી ઓછું હા અહીંયા હું ફોન કરેલો છે મીઠા અહીંયા મીઠા ફોન કરેલો સબ ડિવિઝનમાં અહીંયા પણ ફોન કરેલો રજૂઆત કરી એ મને કહે છે કે નવી લાઈન નાખવાની છે કાલી જ વાત કરી હતી કે બે કિલોમીટર નવી લાઈન નાખો હોય તમને તમારું પાણી પૂરતું મળશે પ્રોબ્લેમ મુકામે પાણી આવતું નથી જે મીઠું પાણી છે વડાપોથી આવે છે પરંતુ ત્યાં જે ખેતરમાંથી પાઇપલાઇન નીકળે ત્યાંથી ગેરકાયદેસર કોન્ટ્રાક્ટર દ્વારા કનેક્શન આપી દેવામાં આવેલ છે તેથી ગામમાં પૂરતું પાણી આવતું નથી અને આવે તે પણ ખારું પાણી આવે છે જે પીવાલાયક તે ઢોર પણ પી નથી શકતા અને પાણીના ટાંકાની આજુબાજુ ઘણી બધી ગંદકી પણ પડેલી છે આ બાબતે રજૂઆત થયેલી હોય આ રજૂઆત કરેલી છે વહીવટદારને તલાટીને તેમજ ઉપર વડાણા પણ રજૂઆત કરેલી છે વાસણવાડા ગામે જે મીઠા પાણીનો સંપ આવેલો છે તે દોઢ લાખ લીટરની કેપેસિટીવાળો છે અને તેને ભરાવાની એક દિવસમાં તે સંપ ભરાઈ જવો જોઈએ અને એની જગ્યાએ વચ્ચે કનેક્શનો ગેરકાયદેસર કનેક્શનો હોય અને આ સંપ ચાર દિવસે ભરાય છે અને ચાર દિવસે અમારા ગામ લોકોને મીઠું પાણી પીવા મળે છે તો નર્મદા વિભાગ વાળા કોઈ કાર્યવાહી નથી કરતા અમે જાણ કરી છે પણ એ લોકો કોન્ટ્રાક્ટર કઈ કરતા નથી વારંવાર ફોન કર્યા છે